નમસ્કાર મિત્રો, હું સંજય નંદેસરિયા, Halvad Kranti ન્યૂઝ જોડે વાત કરવી છે મોરબી જિલ્લાની. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાની અંદર રાતાવિડા ગામ કરીને સીમ આવેલી છે. આ સીમ તળની અંદર રહેતા ખેડૂતોની વેદના, મિત્રો, હકીકત ખેડૂતોની વેદના શું છે એના વિશે આપણે જાણવું છે. ચાલો ખેડૂતોને મળીએ.
છે. હું આ અર્જુનભાઈની આજ પાંચ વર્ષથી વાડી રાખું છું. હવે આ કારખાનાના જે કેમિકલના ધુવાણો આવે ને, આમાં પાક જ નિષ્ફળ જાય છે. જો આ જાહેર જેવું ન થતું તો બીજા મોલ તો અમારે હવે શેના થાય? પછી અમને એમ થાય કે હવે આ વાડી મેં ઘર ભેગું થઈ જવું સારું, કારણ કે આપણે નુકસાની બજાય મહેનતનું જો ન નીકળતું હોય તો આપણે પછી હવે શું કરવું? આ કેપ્ટાઇલ હે, કેપ્રોન હે, લેમઝોન હે, એ બધાના ધુવાણા જ આપણા આમાં આવે વાડીમાં. આ ચાર પાંચ કારખાનાના જે ધુવાણા રહ્યા ને, એ બધા આપણી વાડીમાં આવે ને નુકસાન કરે. આ તમે જુઓ તો છો જ. પછી આમાં કેટલું આપણે ઓલું કરવું? અમારી માંગણી એક જ છે કે આ જે ધુવાણો રહ્યો ને એનું વળતર આપે. બીજું તો હવે અમે શું કઈ નાના માણસ કઈ બીજું કઈ અમે કઈ બીજું કઈ કહી ન હગી. અમે તો અહીંયા ધંધો કરવા આવ્યા છીએ, બીજું તો અમે શું કહીએ?